કાચુબેનની અને અમારા દૂધીબેનની રાખડી આવી.
હવે જો ભાઈ અમારા ઘરેથી ભાઈ બહેનનો હેત પ્રેમ, લીલીબેનની, નિશાબેનની અને નીતાબેનની ત્રણ બહેનોની રાખડી આવી ગઈ.
નાના તો મોટા ભાઈ તો ભાઈ જ.
હા, એ વાત બરાબર છે, સાચી વાત.
ફાઇનલ ભાભીને.
તમામ જોવો ખરા, એનું લુક તો જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આજે જો મસ્ત મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને રક્ષાબંધનની આપણે ઘરેથી સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો અમારા મમ્મી પપ્પાએ રાખડી બાંધી લીધી છે અને આપણે એમને પણ જય શ્રી કૃષ્ણ કરી લઈ. જો અમારા અતુબેન બાંધે છે રાખડી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હા, તો રક્ષાબંધનનો બેન ભાઈનો પવિત્ર તહેવાર છે બધે, અને અમારા દેશમાંથી કાચુબેનની અને અમારા દૂધીબેનની રાખડી આવી અને જો અમે બાંધી લીધી છે વ્રત કરીને. હવે અમારા આના અમારા ઘરના ભાઈઓને બાંધવા જાય છે રાખડી. હવે આ લોકો નીકળે છે, હા જવું જોઈએ ને,
જવું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મજામાં?
આજ અહીંયા છે એટલે.
આજ છે પૂનમનો દિવસ, રક્ષાબંધન. હું જ મારા ભાઈને રાખડી બાંધવા. આજ છે ખુશાલી દિવસ, ભાઈ બહેનનો પ્રેમ.
અને જો આજ રક્ષાબંધન છે એટલે તમે કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, રાખડીની બધી અમે તૈયારી કરી લીધી છે. કાં હતું બેન,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં?
પાકી લઈ લો, કાં મારે પૈસા ભરવા હોય ને
આપણે તૈયાર થઈ ગયા છો ને?
હા, તૈયાર થઈ જાઓ હવે, એમ થઈ જાય રાખડી બાંધવાની.
હા, તો હવે જો મારા પપ્પાની જાય છે રાખડી બાંધવા, બરાબર?
એને પાકીટ લઈ લો.
મારા મમ્મી પપ્પા બે.
કાંઈ
સારું ફેમિલી, જો આપણે ઘરે તૈયાર થઈ ગયું છે. હવે આપણો બધાનો વારો આવી ગયો છે. જો અમારા ફેનિલભાઈ જો તૈયારી કરી લીધી. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છીએ? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. રક્ષાબંધનની શુભેચ્છા તો અમે આગળના વિડીયોમાં આપી દીધી, પણ આજે પાસે આપી દઉં કે બધાય મારા યુટ્યુબ ફેમિલી હાર્દિક હાર્દિક રક્ષાબંધનની શુભેચ્છા અને બધાય ભાઈઓને હર હંમેશા માતાજી ખુશ રાખે અને ઝાઝીથી બરકત આપે. તો હાલો, જો આપણે રક્ષાબંધનની શરૂઆત કરી દીધી. આપણે ફેનિલભાઈને રાખડી બાંધવાની છે. પેલા તો લાલા ભગવાનને રાખડી બાંધી દઈ. તો જો અમારા લાલા ભગવાન છે, અત્યંતાબેન લાલા ભગવાનને રાખડી બાંધી દેશે મસ્ત. બસ
કા ફેનિલભાઈ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા મજા શુભેચ્છા રાખું છું.
આ બધું
હેપી રક્ષાબંધન. આજે છે રક્ષાબંધન.
લાઈ હું રાખડી બાંધી.
વાહ,
બસ તું વધાવીને આરતી ઉતાર લે.
જો આ છે અમારા લાલા ભગવાન. જો
લે વધાવી લે.
જય શ્રી કૃષ્ણ.
અરે વાહ,
ઓ એક ટાઈસો પીટો.
એ ખુશ્યો
લ્યો જય લાલા ભગવાન. હવે ફેનિલભાઈ,
બસ, નો ફૂટ્યો ફેનિલભાઈ, નો ફૂટ્યો
ઓએ ઓએ મારે તો પૂરવાનું
હવે ફેનિલભાઈને બાંધી
નહીં તો તું આમ કરતો જ તો.
એમ નો ટાઈસો
હવે જો ભાઈ અમારા ઘરેથી ભાઈ બહેનનો હેત પ્રેમ ભાવ ની નામથી રક્ષાબંધનની સ્ટાર્ટિંગ થઈ ગયું છે.
વધાવી.
ઓહો, એ એ ફૂટ્યો ફૂટ્યો.
હોય.
અરે વાહ, આરતી ઉતાર લે.
અરે અત્યંત પરાયણે પરાયણે ફોડાયો.
રાખડી બાંધી દે. અત્યંત છે ને આમ ગાંઠું મારતા નથી આવડતી એટલે હું બાંધી દઉં છું.
હા, એ તો એમ જ હોય ને.
હાથમાં દઈ દે ભાઈને, ચોકલેટ હાથમાં દઈ દો. જો મેં ચોકલેટ લાવ્યા છે કા, આ તમારું મીઠું મોઢું. રેડી? બેનને આશીર્વાદ દઈ દો. પેલા બેનને આશીર્વાદ તો જો. હા, જઈ એમ.
શું કીધું તે?
ગિફ્ટ
આપું.
આપવાનું છે.
પેલા ચોકલેટ નું જ કા, પેલા ચોકલેટ કરે ખાવી જોઈએ ને કા?
કાંઈ નહીં, આવો ના આવો એક પ્રેમ રહીને એનથી મોટી ગિફ્ટ કોઈ નથી.
અરે વાહ,
હાલો, thank you, welcome.
Ready? જો આ લોકોએ રક્ષાબંધનની રાખડી બાંધી લીધી. હવે આમના બેનોની રાખડી એવી છે, અત્યંત એને બાંધી દે, મને બાંધી દે અને પછી જાય મારા ભાઈને રાખડી બાંધવા.
દીપકની ન્યા
દીપકભાઈ ને જવાનું છે પેલા, તો આપણે ન્યા જાવું પેલા અને પછી મારા ભાઈઓ ન્યા.
પછી બધું.
તો જો ફેનિલના પપ્પા એમના બેનોની રાખડી બંધાવવા મળ્યા છે. હવે જો અત્યંતા બેન બાંધી દે રાખડી કા.
હા, ત્રણ બહેનોની રાખડી આવી ગઈ છે.
હા,
અમારા ટીલીબેનની, નિશાબેનની અને નીતાબેનની ત્રણ બહેનોની રાખડી આવી ગઈ છે. તો આપણે જો અહીંયા અમારા હતું બેન તો જો કાંઈ ઘટે નહીં. આમ જો ભાઈ ભાઈ,
હમ બાંધી દે રાખડી.
હા, એ બધી એકારે બાંધી દે, તો એકારે બાંધી દે બધી.
હા, ત્રણે ત્રણ બેનોની બાંધી દે અત્યારે. જો એને પપ્પા રાખડી બંધાવવા મળ્યા છે, બાંધી દે.
હા, બાંધી દે.
બસ, રેડી
જો આવી રીતના રાખડી આપણે બાંધી.
રેડી રેડી. તો એને રાખડી બંધાઈ લીધી. હવે હું તે ભાભી રાખડી બંધાઈ લઉં અત્યંતા બેન પાસે, એટલે ભાભીને રાખડી બંધાવવી પડશે.
હવે એને બાંધતા નહીં ફાવે, હું ફેનિલ ભાઈ બાંધી લો.
હા હા, લે મને બાંધી દે હવે.
જા તાર મમ્મીને બાંધી દે, અહીંયા હું ફેનિલ હાલ ફેનિલ ભાઈ હરખી રીતના મસ્ત બાંધી દે.
લે સાઈન લો દે, દે સાઈન લો. બસ, રેડી.
ઉપર આવવા દે, ઉપર આવવા દે, ઉપર આવવા દે, હવે ઉપર આવવા દે.
હાલ તો જો અત્યંતા બેન આપણને ભાભી રાખડી બાંધી દેશે હવે.
બે સાઈડ બે દોરા ઉપર આવવા દે.
તો અમારે રેડી રેડી.
એવું કર નાખ હું તું યાર આના
સારું હાલો, તો આપણે ઘરે બધી રાખડીઓ બાંધી લીધી ને હવે જવાનું છે દીપકભાઈ ને ન્યા, યાજ્ઞિક ને અને હેતાર્થ ને રાખડી બાંધવા જવાનું છે, તો આપણે જઈએ ફટાફટ.
ટોપા જેવા તો ટોપા જેવા.
તો જો આપણે દીપકભાઈ ઘરે આવી ગયા છે, યાજ્ઞિક ને હેતાર્થ ને બે ભાઈને રાખડી બાંધવા હશે. અત્યંતા બેન ના ભાઈઓ તો મસ્ત રાખડી બાંધી દે. અત્યંતા બેન કા બાંધવાનું છે?
એટલે તૈયાર થઈને બેસી ગયા છો? વાટે હતા, વાટે હતા.
હવે તૈયાર થઈ જા.
અરે વાહ,
હાલો બાંધી દો રાખડી પેલા મોટા ભાઈને.
નાના તો મોટા ભાઈ તો ભાઈ જ.
હા તે હારું હાલો,
હા એ વાત બરાબર છે, સાચી વાત છે. આ ઓ બાપાને કઈ આઘાર્યો નહીં. હા બસ કોણ આમાં કઈ અમારી યાગુભાઈને ભાઈ જરીક આજ મજા નથી એટલા માટે મૂડ ઓફ છે.
આવડી જશે પણ.
એને જરી કળતર જેવું લાગે છે.
અને અમારા નાના હેટિયાનું મૂડ ઓન છે. જો તમે આમ કાંઈ કાંઈ એટલે કાંઈ ઘટે નહીં, કાં કાંઈ નથી.
લાઈ હું બાંધું, મૂકી દે, હું બાંધું, હું બાંધું લે
જો એને એને ડાગલા વાળી રાખડીની જરૂર છે.
હાથ દે. લ્યો, તમારે લાઈટ થાય હો અહીંથી. જો થઈ ને
અરે વાહ,
અરે વાહ,
રેડી.
રેડી.
જો અહીં લાલા ભગવાને મૂકી દીધા છે.
લાય આઈ લઈ બાંધવા લાગુ.
દાદાને કે
લ્યો, અહીંથી એની લાઈટ વાળી છે.
અરે વાહ, આ જો બેન ભાઈઓ બે છે ને મસ્ત છે ને આ.
લ્યો, આરતી ઉતારજે બટા. આવે અહીં ઉભા રહો.
અરે વાહ,
બસ, અહીં નજીક ઉભો રહે. બસ
કાંઈ ઘટે નહીં, જોયું ને? કાક બોલો તો ખરા કાક, એટલે કાક બોલો તો ખરા,
બસ, લ્યો તો લઈ લે.
કાંઈ નથી બોલવું. અરે વાહ, ફૂટો ફૂટો ભાઈ ભાઈ વાલા છે હો.
રેડી? ચોકલેટ દઈ દે કે લાય, હું તોડ દઉં. લે
આગળ ટીકડી લઈ જાઉં.
જો હવે અમારે હેતુભાઈને ચોકલેટ ખવડાવી દેવાની છે મસ્ત મજાની.
લે, આ હેઠિયું તો હેઠિયું છે કા?
તો ઈ બોલા હું છે, કેમ તને ભણકારા વાગે છે?
આખી દઈ દે, આખી દઈ દે મોઢામાં.
એ એલા ચોકલેટ પડી ગઈ એમ હાલતા છે નહીં, આખી ખાઈ જા.
અડધી તો કાંઈ અડધી દીદીને દઈ દે.
ખાઈ જા, ખાઈ જા, આખી ખાઈ જા હો.
હા, ખાઈ જ જવાનું હો.
હું દુખે છે?
અમારી યાગુભાઈ માથું બહુ દુખે છે, એને મજા નથી.
એને મજા નથી યાર. લે, આ તો તું મસ્ત ગિફ્ટ લાવ્યો છો.
એલા અરે વાહ,
આમ પકડ, આમ આમ પકડ.
અરે વાહ,
બસ બસ, જો આ દીદી હાટુ ગિફ્ટ લઈ લો, લઈ લો.
અરે વાહ, મસ્તીનું ગિફ્ટ એવું હે હતું, હે હતું બેન. હાલો હવે જો લાલા ભગવાનને રાખડી બાંધી દે આ, કેમ કે આપણી
અમાર ઘરે લાલા ભગવાન છે ને અહીંયા લાલા ભગવાન છે, એટલે આપણે ઘર બે એક જ કહેવાય. એટલે મેં બે રાખડી લીધી હતી, આપણે બે ભગવાનને બાંધી લઈએ. તો મસ્ત ત્યાં ગુલાબી હતી ને અહીં લાલ. મને આવી રાખડી બહુ ગમે એટલે લાલા ભગવાનને તો આવી લીધી. તને તે ગમે ને?
તને ગમે ને? અરે વાહ.
જય લાલા ભગવાન, હાજર નરવા રાખજો, હોનું ધ્યાન રાખજો.
હા, બસ એમ કર નાખ.
આ રો ભાવેશની યાર રાખડી બાંધવા આવ્યા ને તો આ રો અમારો ચિંટુ રો રો આમ રો.
હવે આગળ કર, આગળ કર.
લે, અમાર
કદે કદે
દીદીન કર દે સેન્ડલો, સેન્ડલો કર દે દીદીન.
ભત્રીજા રાખડી બાંધી દે મને. ઓય બાપા, લ્યો
અરે વાહ, હવે એમ ના કે કરી દેવાનો કોઈ.
આવી રાખડી. હે
દીદી ના કર.
દીદીન કર સેન્ડલો.
અહીં આવ્યા ને તો જો એતા તમને રાખડી બાંધવાની. મારા ભાઈને ઘરે એ વખતે રાખડી બાંધવાની, આપણે રાખડી બાંધી દેવાની છે ને. મને તો જો અહીંયા ને અહીંયા ને અહીંયા બધે બાંધી દીધી રાખડી.
અરે વાહ,
લે, આપણી ને આપણી રાખડી આપણને બાંધી દેવાની.
આપણે હતી ઢીલું એક પડી દઈ દે ને.
રેડી?
બનાઈ ગઈ.
એને મામાના છોકરાને રાખડી બાંધવા આવી ગઈ છે ઈ કા?
અરે વાહ વાહ ભાઈ વાહ, અરે વાહ, ટાસકા તો સવાર દીના ફૂટે છો, કાંઈ
કાંઈ નહીં,
ભાઈઓ બધા લાઈટકા હોય, ભાઈઓ બધા લાઈટકા ન હોય.
બાકી રહેતું નથી. હે સાચી વાત છે હો, કાંઈ ઘટે નહીં.
હા.
હેતાંશ મજા આવે છે ને? હે પેંડા ખાશો ને?
એને હાટુ ચોકલેટ લાવ્યા કા?
હવે જો અમારે અત્યંતાબેન રાખડી બાંધી દે ચિંટુને. હવે
હાલો, જો હવે હું મારા ભાઈને રાખડી બાંધી તો મારા ભાઈને ભાભી બેસી ગયા છે. આપણે મસ્ત રાખડી બાંધી દઈ ભાઈને ને ભાભીને. મારા મમ્મી ગયા છે દેહમાં, મારા મમ્મી તો કઈ નથી હમણાં અહીંયા.
કેટલા ફૂટ્યા હે?
હમ
લાખ ફૂટ્યા હો.
સાચી વાત છે, બહુ લાઇટકો લાગે.
ભાઈ લાઈટ જ હોય ને.
લાડકા તો હોય જ ને.
કઈક બોલતી તો છે.
સો વરસનો કરે માતાજી, હંમેશા ખુશ રાખે ને લાડ બધા આશીર્વાદ આપું ને મારી ઉંમરે મારા ભાઈને લાગી જાય.
બસ આમ જો.
હમ
અને મારા ભાભીનો એક પ્રેમ આવો ના આવો રે બેનું જેવો, અને મારા મા બાપ ન હોય ને તોય મારી ભાભી મને રાખે એવા આશીર્વાદ આપે, ઈ આપે હો મને.
બસ. હા, કરી કર.
હમ્મા જાવ તે હમ્મા. તો હું તમારા કાકાના ઘરે આવી ગયા છે આપણે વિપુલભાઈને રાખડી બાંધવા. વિપુલભાઈ ને સંદીપભાઈ બે ભાઈને રાખડી બાંધી દઈ. રાખડી રાખડી કા
જો આ મારા મામા છે ને, આમ કાકાજી હારા, જો ઘર બેઠે ને કેવું ચાલુ કર્યું ખબર તમને? આમ જો કેટલું મસ્ત એકદમ ફેવરિટ ગાડો બનાવ્યો.
જો ગાડું બનાવે મસ્ત છે, જો
જો તમે આમ જોવો ખરા, એનું લુક તો જો, પ્યોર ઓરિજિનલ.
બહુ મસ્ત છે.
કમસે કમ આ સો બસો વર્ષ પહેલા જો સેમ ટુ સેમ આવી જ રીતના આવી જ ડિઝાઇનમાં આપણા ઘરે બધાની ઘરે ગાડા હતા. તો પેલા આ જૂનું બનાવેલું છે, જો કેટલું મસ્ત છે, જો હે
આ બહુ મસ્ત, વજનમાં એટલું છે હો, બહુ મસ્ત, મને તો બહુ ગમી ગયું,
કેટલું મસ્ત છે કા.
મસ્ત છે.
એમાં કડા નાખવાનું છે. હું
જો અહીંયા કડા નાખવાના છે, જો આવા છે ને કડા અહીંયા નાખવાના છે જો.
હા મસ્તીનું ગાડું છે હો.
અરે વાહ, મસ્ત છે હો, કાંઈ ઘટે નહીં. હે
વજન છે કેટલો, અને આમ જોવો આમ
જો
એટલે આખું હાગનું લાકડું છે,
પાછળનું ઓલું ખુલે હો,
જો આ ખુલી જાય.
બધું બધું હાગ છે ટોટલ.
જો આ પ્યોર ઓરિજિનલ હાગનું બનાવ્યું છે, એટલે એમને તો ઘર માટે બનાવ્યું છે, શો પીસમાં મૂકવા માટે, એટલે ઓરિજિનલ હાગ વાપરો છે. તો કેટલું મસ્ત એકદમ ફિટિંગ, કેટલું ફિનિશિંગ કેટલું મસ્ત આવી ગયું. જો
માંડવી ભરવા કાઢવાનું. માંડવી ભરે ને, માંડવી ભરે ને બધા આમથી કાઢે.
અહીંથી જો
મસ્ત ગાડું છે, સરસ.
થોડું એટલે થોડું જ એમાં કઈ ઘટે.
કાંઈ ને આપણે કે ભાઈ અમને એક બનાવી દેજો. હાલો, હે
હા, કઈ વાંધો નહીં, બનાવી દઉં.
હે કાકા, તમારા તમે ઓર્ડર થી બનાવી ન જો કોઈને બનાવવું હોય તો,
વાર લાગે છે.
ટાઈમ નો
ટાઈમ લાગી જાય છે એમ કે.
કારણ કે જો હીરાનું કામ કરવા જાય ને એટલે ટાઈમ નો રે, બાકી ફિનિશિંગ ને કામ એટલું મસ્ત છે ને, બહુ મસ્ત કામ છે. નાનું નાનું બધું ધ્યાનમાં રાખીને બનાવ્યું, કેટલું મસ્ત. હાલો તો આપણે એક છેલ્લા ભાઈ બાકી રહ્યા છે, કિશોરભાઈ ને રાખડી બાંધવા આવી ગયા છે, મસ્ત રાખડી બાંધી દઈને મીઠાઈ લઈ આવ્યા પેંડા ખાવા. તમે બધા આવી છે ને ભાઈ ને આજ આખો પેંડો ખવડાવી દેવાનો છે આપણે.
સાચી વાત છે. અહીંયા આમ તો આમ તમે જો એનો આમ કાકાની ઘરે આવે ને ભાઈને મળે તો આમ કેટલો ઉત્સાહ થાય જો.
લે એ તો અમારે પિયર પિયર ને લે.
સાચી વાત છે.
ફોટો ગીતા ને એ બધા ભેગા થઈ ગયા કા બે બેનો ભેગી થઈ ગઈ.
ગીતા ત્યાં બાંધી દીધી રાખડી? જાય મારા હાટું બધા અહીંયા ભેગા થઈ ગયા.
તો કેટલી બધી રાખડી છે, એટલી બેનો થઈ અમે
ભાઈ એ તો છે ને, કાંઈ ઘટે નહીં ઓ ભાઈ.
દસે દસ રાખડી આવી ગઈ.
સારું ફેમિલી, આપણે તો બધે મસ્ત મજાના આના મારા એટલે મારા હાળાના બધાને રાખડીઓ બાંધી એવા આના ભાઈઓને. કેટલા વાગી ગયા? બે વાગ્યા. બોલો એટલી ભૂખ લાગી હતી ને, બે વાગ્યા. હું મારા હાટું બે હલવાઈ ગયા. કા બે વાગી ગયા. ત્યાંનો ભૂખ લાગી ને, જો છોકરાને ભૂખ લાગી. અને જો આપણી લીંબુડી આપણી હારે આવી ગઈ છે. <laughs> તો બેન ભૂખ લાગી?
હા હા.
હે? અરે વાહ. સીતારામ, સીતા સારું છે ને? તાર પપ્પાને સારું છે?
હા.
તો વાંધો નહીં. જો અહીંયા જમવાનું થઈ ગયું છે મસ્ત મજાનું.
ત્રણ કલાકથી રખડી
હાલો જો બપોરે બે વાગે બધે રાખડી બાંધીને આપણે નવરા થઈ ગયા ને મસ્ત જમવા આવી ગયા છે. જો મારા ભાભીએ જમવાનું બનાવી, મારા ભાઈના ઘરે જમવાનું છે, ભાવેશના ઘરે. મસ્ત આપણે આ બટેકાનું શાક, મને નામ શું કહેવાય, દમાલું.
દમાલું દમાલું. હા,
મસ્ત આખા બટેકાનું શાક છે. હું તપેલું જ બતાવી દઉં તમને, આમ ખબર નહીં પડે. અને મસ્ત
આપણે તો ભાઈ પહેલી વાર ખાવાનું છે, આ આપણે કોઈ દી આ ખાધું નથી.
સ્મેલ તો સરસ આવે છે, જો
હે, જો આવી રીતના કંઈક બનાવ્યું છે,
પંજાબી જેવું લાગે છે.
મસ્ત છે.
દમાલું.
મસ્ત દમાલું શાક બનાવ્યું છે, દાળ ભાત શાક રોટલી ઠંડી ઠંડી છાશ અને કાંદા. મજા આવશે, સાદું જમવાનું છે. અને શાક એક નંબર બન્યું છે, આપણે ખાવાનું છે બધાને મસ્ત.
અથાણામાં વેફર તળાય છે.
અથાણામાં વેફર તળાય છે. અરે વાહ, તો તો આજે અમને અમારે પૂરી મહેમાન ગતિ કરવાની છે એમ ને.
વેફર તળે છે મારા ભાભી.
કાંદો ખવડાવવાનો છે તમને.
આ ડુંગ કાંદા વગર તો મજા જ ન આવે, મજા આવી જાય કાંદામાં. કા
ત્રણ કલાકથી રખડી
ત્રણ કલાક થઈ ગયા, હાસી વાત છે.
થાકી ગઈ છે ને દાદરા ચડી ચડી.
આ કાંઈ અમારે અરે ભાઈ બાઘા મામાના ઘરે નથી આવી કા?
હતી.
બાઘા મામાના ઘરે ક્યાં આવી? આખડી જ અમે જઈને આવ્યા.
ઓ હજી ના નથી બરાબર.
તો સારું ફેમિલી, જો આજ તો બધું તહેવારની દે આવું બધું હાયલા કરશે.
તો જો આપણી ઘરે મહેમાન આવી ગયા છે. મહેમાન આવ્યા પણ બપોર પછી મહેમાન આવ્યા, પણ આવ્યા મોંઘેરા મહેમાન છે અમારા માટે તો, કારણ કે સંગીતાબેનને આ વર્ષથી અમને રાખડી બાંધે છે તો અમને બહુ સારું લાગ્યું. તો એ આવ્યા છે બધા કે અમારે રાખડી બાંધવી છે. તમને ઘણા ટાઈમથી ખબર જ હશે કે એ ભાઈ ભાઈ એમ કહેતા હોય, એટલે એણે કીધું કે ઓણી કે આ વર્ષે હાર્દિક કે મામા મામા કરતો હોય તો કે આ વર્ષે રાખડી બાંધવી છે. સંગીતાબેન આવી ગયા છે આપણે ઘરે રાખડી બાંધવા. કા રાખડી બાંધવા આવ્યા ને?
હા, જો રાખડી બાંધવા આવ્યા છે ભાઈને, તો બાંધી દે રાખડી. કા હાર્દિક?
ના દોરી.
હાર્દિક મામાના ઘરે આવ્યા છે કા?
હા હા.
હાર્દિક ભાઈ તમારે રમવાનો જ હોય કા?
તો એમ જ હોય ને. તો સવાર દીના બે થી ત્રણ ફોન આવ્યા, પણ આપણે તો બહાર વીએ જતા.
કે પપ્પા જાય બેસી જા કા? હા, બહાર વહી ગયા તા.
મેં તો આખડી નવરા થઈ, આખડી નવરા, અત્યારે માઇન્ડ નવરા છે, પછી ફોન કરીને બોલાય, મેં હવે આવો.
પણ હું છે ને જો હવે સંગીતાબેનને કહી દઉં, તમારે છે ને સવારમાંથી અમારે ઘરે સાંજનું વહી આવવાનું, રાત રોકાઈ જવાનું.
અમારે વહેલા જવાનું હતું પણ આ બે હુતા હતા, મોડું થઈ ગયું.
જો મનીષભાઈ બે ગયા છે અહીંયા. સારું ને? સારું, હાલો આપણે રાખડી બંધાઈ લઈએ કા?
હા હા.
હું બેસી જાઉં ને અહીંયા?
કાં હતું બેન?
હા.
<laughs> તો રાખડી બાંધી.
સો ફેમિલી આવી ગયા છે આપણે રાખડી બાંધવા ભાઈના ઘરે. હું તમને કહેતી હતી ને મારા ભાઈના ઘરે જવાનું છે, તો આ મારા ભાઈ ભાભી છે, તમે ન જોયા હોય તો જોઈ લેજો. કા
અમારે ભાઈ સવાર દિવસની વાટ હતી, પણ હવે ટાઈમમાં બધું આમ એકાબીજામાં એટલે જ ને.
સવાર દીનું આવવાનું હતું.
હાલો સંગીતા ભાઈ મારા પપ્પાને અને મારા મમ્મી રાખડી બાંધવા માંડ્યા છે.
હા જો ભાઈ મારે ત્રણ બેનું છે, કાકા દાદાની બધી છોકરીઓ છે મારા બેનું, એ તો બધા દેહમાં છે, તો જો બાંધી નથી શકતા. તો અમારા સંગીતાબેન જો અહીંયા છે ને તો આપણે રાખડી બાંધી દઈ છે. તો આપને બહુ એટલે બહુ આમ આનંદ થયો છે કે જો અમારા નિશા છે, નીતા છે અને ટીલીબેન, આ બધા તો એકબીજા બહાર રહે છે, એટલા માટે આપણે કાંઈ એનો કઈ ધોખો કરતા નથી. પણ આ ક્યાં અમારા સંગીતાબેનને જો રાખડી મસ્ત મજાની આપણને બાંધી દીધી છે.
ક્યાં બતાડો
હા એ દીધો
બાપા, કેટલી બધી.
લે તો તો સારું ફેમિલી, જો આપણને રક્ષાબંધન એટલે રાખડી બાંધીને આપણે સંગીતાબેન હવે વિયાઈ ગયા છે બરાબર. અને જો આજે મસ્ત મજાનો એટલી મજા આવી ગઈ રક્ષાબંધનમાં, એટલે કે એની વાત ન કરી એટલી ઓછી છે. તો ખાસ કરીને હું દિલથી બધાને કહું છું કે તમારી બધાને પણ રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર સારામાં સારો ગયો હોય એવી હું આશા રાખું છું. અને બસ આજની સાથે હવે છે ને આજનો વિડીયો આપણે પૂરો કરશું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું ફરી મળીશું હવે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.